એ મારે તો કેટલુંય કામ હતું તોય પાણી ભરવા આજ આવી. મેં કીધું ફેરો હેત ખાલી લે એક ભરી આવું.
તારી સોડીનું નક્કી કર્યું કે નહીં?
એ શ્યાય ન નક્કી કર્યું હજે. આ અમાર ઘરના સેજ એવા બધા તરત જ લપ કરવા મંડી જાય છે.
લી કરી નખાય, સમય કેવો છે?
એ આજ આવવાના જ છે. આજ હારું ઠેકાણું હોય એટલે આજ પાકું કરી જ નાખવું છે.
લે હાલો.
હા હાલો. એ સા પીવા આવજે હો, મહેમાન આવે એટલે. એ એ વી વરાની થઈ, આમાં હવે નો રમાય. આજ મહેમાન આવવાના, તૈયાર થા હાલ. લે આમ હાલ હાલ. એ શું તમે કરો છો? આ મહેમાન આવવાના છે.
તે હું હું આ નવરો બેઠો હું તડકાનો?
એ હવાનું જોયું તમારું કામ? આ બે લાકડા એક ના કાપી રહ્યા હવારના.
મૂંગી રે ને હવે તડકાની, નકર જો ઠોક્યો ને કુવાડો.
એ કુવાડો ઠોકો જ ખરા. ઈ તો મહેમાન આવવાના એટલે કાંઈ બોલતી નથી, નકર ખબર પડે તમારી.
મહેમાન આવવાના હે એટલે જ હું કાંઈ નથી લપ કરતો, ન કરતો કયું ની મારી મારીને પાર દીધી હોય.
અલા શું તમે બે કાયમ બબાલ કરો છો? આ તમારી કાયમનું મારે સાંભળવાનું. આ દીકરી જુવાન છે, હમણે મહેમાન આવે છે, કંઈક વિચાર કરો, વિચાર કરો. અને વહુ તમે દેકારો કરો માં, આમ ખાટલા બાટલા ઢાળો, હમણે મહેમાન આવતા જશે. ગોપાલ તું તારું કામ કર. ન જાણે શું થાય છે દીકરીને.
જાને આમ સૈનમેની.
પણ હું શું કરું? મારા બાપા ગોતે તો થાય ને, હું શું કરું એમાં?
એટલે આ મૂંગો રે ને, મારી આબરૂ કાઢમાં. તને ન ગમાડે તો હું શું કરું?
અરે ધમા, તારા પૈસા બધા પીડ્યા છે, આનું ક્યાંક નક્કી કર. તે ગઢો કરી નાખ્યો.
એટલે આ તને બહુ બળતરા થતી હોય તો કઈના ગોય, મારે આને પરણાવો જ છે, પણ કોઈ ગમાડો તો જ હોય ને.
કન્યા તો મારી મુઠ્ઠીમાં જ છે. બે જોડા અને થા ઉભો હાલ.
અરે જોડા ન પહેરવા. હાલ હાલ હવે હાલ હાલે બેટા હાલ.
અરે હાલ કે હાલ.
એ ડોશી થેલી લઈ લે, હાલ હાલ ઊભી થા.
અરે બટા, તારે નાઈ લેવું તો ખરા ને.
અરે મારી હાથ મેં તો હું નાયો છો, હવે શું ના ના કરવું ઘડીક થાય.
અરે તારી માં હાઈતમ જઈને તો ચાર મહિના થયા.
એટલે હાલો હાલો, હવે મોડું થાય છે, હાલો.
જો ના પાડી ને તો પછી તારો વારો છે.
અરે પણ ઈ તો મારો જૂનો ભાઈબંધ છે, કોઈ દી ના જ ન પાડે. હાલો
અરે સગના, તને કહું હું કાંઈ બાફી મારતો નહીં. હું કહું તા સુધી તારે કાંઈ બોલવાનું જ નહીં વૈશમાં હો.
હાલો હાલો.
અરે ગોપાલ, રાતની બાજ બાજ કરો છો, તમને શરમ જેવો સાંટો નથી.
અરે પણ બાપા આ બે દીવો કંટારો લેવા રે, શું કરવું મારે?
હવે તો એક બે ને બે વેણ નથી કઈ એક તો, હવે તે તો મને આબરૂ ના કર્યા છે.
પણ કેટલું એને કહું તોય નથી સુધરતી તો.
હવે વિચાર કર ગોપાલ, વિચાર કર.
એ મહેમાન આયા, દેખારો કરો માં.
રામ
એ રામ રામ,
એ રામ રામ નાનજીભાઈ.
એ રામ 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 રામ. કીધું નતો મહેમાન આવવાના, આવી ગયા ને.
હા હા, બેહો બેહો બેહો.
બેહો. તમે બધા કરશનભાઈ વડીલો વડીલો આયા, પણ મૂર્તિયાને જરાક હારે લાયા હોત ને તો અમે અને અમારી દીકરી જોઈ લેતો.
અરે આ બેઠો ઈ જ મુરતિયો હે.
આ બેઠા ઈ મૂર્તિયો તો બહુ નાનો છે હો.
હા,
ના નાનો.
એ પટેલ, મારો છોકરો વધ્યો નથી ને એટલે તમને નાનો લાગે છે.
અરે આ સગપણ તો કેદું કરવું તો પણ હવે.
એ રામ રામ મહેમાનને.
એ હારું હારું બાય હારું.
એ મમ્મી, કોણ કોણ આવ્યું છે?
એ બે ડોહા છે અને એક ડોશી છે અને ઈ તો બાડી છે.
હા હા, હે મારે હાવું બાડી છે.
એ મને કોને બાટી કીધી?
એ ડોશી હેઠી બેસ ને, કોઈએ નથી બાડી કીધી તને.
અરે ધુળાભાઈ, મૂર્તિયો તો બરોબર છે, પણ ભણ્યો છે કેટલું?
અરે નાનજીભાઈ, બપોર સુધી ગયો હે ને, સાહેબની પાર્ટી મારી માથો ફોડ નાખ્યો
હા હા, શું ધુળાભાઈ, સાહેબને પાટી ઠોકીને વ્યો આવ્યો તો તો મગજનો બહુ ખારો હો.
એ નાનેથી ન દેવો હે.
અને હવે સુધરી ગયો હે, હવે બહુ વાત તો નથી.
રાધુ બટા, હે મશરૂ, બે ભાઈ બોન ચા પાણી લેતા આવો હવે.
જોયું ને કરશન, આ મારી દીકરી, આ મારો દીકરો છે.
દઈ દે બધા મહેમાનને, પેલા મહેમાનને દે પેલા.
મહેમાનને આપ બેટા પેલા.
એ હું નથી પીતી. બટા વહુ તો હારી હે.
હું તો ક્યાં કે ઓલું ના પાડું છું, પણ ઈ ના ન પાડે તો સારું.
એટલે તને ના ના પડી મૂંગો રે ને.
એટલે હશે ધમાભાઈ.
એટલે નાનજીભાઈ, તમે કઈ એવું ખોટું ન લગાડતો, એ છોકરો છે જ એવો.
ના ના,
હવે
હોય હોય, છોકરો બોલકો બહુ છે, મૂંઝાતા નહીં તમતાર. દીકરી તમારે ઘીરે જ દેવી.
અરે વાંધો નહીં નાનજીભાઈ, વાંધો નહીં, જાઓ
કરશનભાઈ મોવડી થયા છે ને, દીકરી તમારા ઘીરે જ દેવી. ચાલ ગોપાલ, આપણે ઘર ચર્ચા જરાક કરી લઈ.
તે કરતા
હાલો.
અરે કા ધમા, આમ જો માન કે નક્કી થઈ જ ગયું.
આય લે ભગવાન, મારા છોકરાનું થઈ ગયું. ડોહા, પૈસા દીજે હો, જેટલા જોઈતા હોય એટલા.
એ ડોશી મૂંગી રે ને, સાંભળશે તો કેટલો તોડ કરશે.
જોજો, મુહૂર્તિયો મને ના ગમતો, મારા પપ્પા કરી નાખે નહીં.
એ હો દીકરી, ઈ બાડીન છોકરા કાંઈ હું થોડીક તને દઈ દઉં.
તો વાંધો નહીં.
એ તમે કાંઈ બોલતા નહીં, ઈ તો મારી રાધુ જઈને ના પાડી દીશે.
એ હારું વહુ પા હારું, આ દીકરીને જ કાઢો એટલે ઈ જ ના પાડે દે ગોપાલ.
હા, ઈ સાચું.
સમજાવી દે વહુને.
એટલે કરસાન આ વાર બહુ લાગી હો, પણ જોજે આ ફગી નો જાય હો, નક બહાર જઈને તારો વારો કાઢે.
અરે તું મોરો પડમાં જો આયા, માન કે તારા છોકરાનું જો આ વાત પાકી કરીને જાયા.
અરે કરશન જરાય મૂંઝાતા નહીં તમ તારે, હવ હારાવાના થઈ જશે.
કેમ નાનજીભાઈ?
અરે વાંધો નહીં, એમાં શું.
એ આવો બેટા રાધુ, જો આ મૂર્તિઓ તને ગમે હે ને
મારે એની હારે વાત કરવી છે પેલા.
એમ?
એટલે આ સગના ઊભો થા ને વાત કરી લે ને જા.
પણ બાપા તમે ના પાડી હતી મને બોલવાની, મારે કેમ બોલવું એના રે?
પણ હવે જા ને તું હવે.
એવું છે એમ ને?
હા.
તો લ્યો જાઓ.
બટા, હું હારે આવું.
એ ડોશી અમે હેઠી બેસીને તારે ના ન જવું. એટલે આ સગના કાંઈ જોઈ વસિયારીને બોલજે.
હો કંઈક બોલશો? કઈ બેહવા જ આવ્યા હો?
પણ મારા બાપુએ મને ના પાડી છે.
તો તો મારે જ બોલવું પડશે ને. તમે કેટલું ભણ્યા?
હવે ઈ મને ન ખબર હોય, મારા બાપાને ખબર હોય.
તમે કામ શું કરો હો?
હવે એ મને ન ખબર હોય, મારા બાપાને ખબર હોય.
તો તમને હું ગમું હું?
પણ હવે ઈ મારા બાપાને ખબર હોય ગમો છો કે નહીં.
તો પછી તાર બાપા એ લગ્ન કરી લેજે.
અરે જોજો થોડા ભાઈ, ઈ પાકું જ સમજો. કરશનભાઈ મારી દીકરી.
કા બટા સગન,
શું બોલો બાપુ?
અરે પાકું કર્યું તો નહીં ગમ્યો?
અરે બાપુ હવે તમને મારે વાત શું કરવી?
અરે વાત તો કર.
હવે એને તો ચોખ્ખું કીધું કે તારા બાપાએ લગ્ન કરી લે, અને એમ કહીને વહી જાય.
અરે હાલ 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 તઈ મારા હારે લગ્ન કરી લઈએ હાલ.
અરે અરે પણ ઊભા તો રહ્યો એ થોડા ભાઈ, અરે જમતા તો જાવ એ.
અરે એમ કીધું તે બાપા રે લગ્ન કરી લે લે. હા શું માનતા? એ ડોશી તારે શેરો ખાવો હે? ઊભી થા ઊભી હાલ.
એટલે આ શું કરશા?
શું
શું મોટી મોટી કરતો તો?
હા,
અરે મને ના કેવું કેવું મારે સાંભળવું પડે.
શું પણ સાંભળવું પડ્યું?
અરે શું કીધું તે? તાર બાબા લગ્ન કરી એમ કીધું.
અરે એમ કીધું ભલા મણા, તો એમ કીધું તો ક્યાં કન્યાનો કાર છે?
અરે તું પણ
અરે તારી સાઈડ નો એટલે હું ઉભો રે, મારી વાત સાંભળ તો હું.
અરે વાત નથી સાંભળી, વાત નથી સાંભળી.
અરે
એટલે એ બાપા બાજુ નથી, એ બાપા, એ બાપા ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ બાજુ નથી બાપા, પણ રહ્યો રહ્યો. એ પટેલ, એ પટેલ તમે રહ્યો હરવા.
અલ્યા પણ તું હરવો તો રે.
હા, એ બાજુ નથી બાપા, હાલો આપણે ઘીરે હાલો, બાજુ નથી.